નમસ્કાર દર્શક મિત્રો, આરોગ્ય કેફેમાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, મોટી સંખ્યા એ હંમેશા સકારાત્મક નથી હોતી. ક્રિકેટમાં આપણી ટીમે મોટો સ્કોર કર્યો હોય તો એ ખુશીની વાત છે, પરંતુ આ વાત દરેક વખતે લાગુ નથી પડતી, ખાસ કરીને રોગથી પીડિતોની સંખ્યાની વાત હોય ત્યારે. શું આપ જાણો છો કે કમનસીબે ડાયાબિટીસ ધરાવતા લોકોની સંખ્યાની બાબતમાં આપણો દેશ વિશ્વમાં બીજા ક્રમે છે અને એને ઘણીવાર વિશ્વની ડાયાબિટીસ રાજધાની તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતમાં અઢાર વર્ષથી વધુની ઉંમરના લગભગ સિત્યોતેર મિલિયન લોકો ડાયાબિટીસથી પીડાઈ રહ્યા છે અને લગભગ પચીસ મિલિયન પ્રી ડાયાબિટીક્સ છે, એટલે કે તેમના જીવનમાં નજીકના ભવિષ્યમાં જ ડાયાબિટીસ થવાનું જોખમ ખૂબ જ વધારે રહેલું છે. છેલ્લા ત્રણ દાયકામાં ગુજરાતમાં પણ ડાયાબિટીસનો વ્યાપ ખૂબ જ વધ્યો છે અને એનાથી આપણું રાજ્ય ડાયાબિટીસના વ્યાપમાં સૌથી વધુ વધારો ધરાવતા રાજ્યમાં પણ ટોચના સાત રાજ્યોમાં પહોંચી ગયું છે. એ પણ એક કમનસીબી છે. ચિંતા એ વાતની છે કે આ સંખ્યામાં હજી પણ વધારો થવાની શક્યતા છે. એમાંય બેવડી મુશ્કેલી એ છે કે પચાસ ટકા કેસના હજી સુધી નિદાન પણ નથી થયા, એટલે કે પચાસ ટકાથી વધુ લોકો તેમના ડાયાબિટીસના રોગથી અજાણ છે. નિદાન ન થયેલ ડાયાબિટીસ એ સૌથી મોટું ચિંતાનું પરિબળ છે, ખાસ કરીને યુવાનો માટે, કારણ કે તેમને સમયસર ખ્યાલ નથી આવતો કે તેઓ ડાયાબિટીસથી પીડિત છે અને એના કારણે ભવિષ્યમાં તેમના અપ્રિય પરિણામો એમના સ્વાસ્થ્ય સંબંધે આવતા હોય છે. ડાયાબિટીસ સામેની લડાઈ જાગૃતિ અને શિસ્તથી શરૂ થાય છે. આ લડાઈ ફક્ત દવા વિશે નથી, પરંતુ આપણે સભાનપણે જીવન જીવીએ અને આપણા પોતાના સ્વાસ્થ્યની સંભાળ લઈએ તેના વિશે છે. તાજેતરમાં જ આપણે સૌએ ચૌદમી નવેમ્બરે વિશ્વ ડાયાબિટીસ દિવસની ઉજવણી કરી, ત્યારે આ રોગ વિશે જાગૃતિ ફેલાવવાના આશય સાથે આજે આરોગ્ય કેફેમાં વાત કરીશું ડાયાબિટીસ, એના કારણો, લક્ષણો અને ઈલાજ વિશે. આજની ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જેનેટિક્સ નિષ્ણાત ડૉક્ટર જયેશભાઈ શેઠ તથા ફિઝિશિયન ડૉક્ટર રાજેશભાઈ શાહ.
નમસ્કાર.
નમસ્તે.
આ બંને મહાનુભાવોનું દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આજની ચર્ચામાં હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલો સવાલ જયેશભાઈ, હું આપને પૂછવા માંગીશ કે ડાયાબિટીસ શું છે અને એનો વ્યાપ આટલો બધો કેમ વધી રહ્યો છે?
આપ જાણતા હશો, ડાયાબિટીસ એટલે કે બ્લડની અંદર, આપણા લોહીમાં શર્કરાનું, સુગરનું પ્રમાણ વધી જવું.
હમ
અને એનું એક માને કે ફાસ્ટિંગ સુગર છે તમારી સો કરતાં વધારે હોય, જમ્યા પછીની સુગર એકસો વીસ કે એકસો પચીસથી વધારે હોય ત્યારે એમ કે ડાયાબિટીસ છે.
હમ હમ
that means કે જે ખોરાક લઈએ છીએ એ ખોરાકની અંદર જે ઇન્સ્યુલિન આપણા બીટા સેલમાંથી પ્રોડક્શન થવું જોઈએ એ ઇન્સ્યુલિન એનું મારણ છે, એને કંટ્રોલ રાખે છે.
હમ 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 હમ
એ ઇન્સ્યુલિન કાં તો એની અસર કાં તો નથી કરતી અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવાય, અથવા તો ઇન્સ્યુલિન બનતું નથી.
હમ
આ બંને પ્રકાર હોય અને ડાયાબિટીસ, તો એ ડાયાબિટીસ કહી શકાય.
હમ
અને થવાના કારણો અનેક છે.
હમ
એમાં આપણી લાઈફસ્ટાઈલ મુખ્યત્વે ભાગ ભજવે છે, આપણા આજુબાજુ વાતાવરણની અસર છે, તમારા કામનો પ્રકાર, તમારું ખોરાક અને વારસાગત કે માતા પિતામાં હોય, કુટુંબમાં ચાલી આવતું હોય, જેનેટિક ફેક્ટરો પણ જોવા મળે.
હમ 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 હમ
એટલે આ બધા જ, diabetes is a complex disease, it's not a one group.
hmm correct.
I would say diabetes per se એ એક ડિસીઝ નથી, પણ ડાયાબિટીસના લીધે જે કોમ્પ્લિકેશન્સ બધા થાય છે, એટલે ડાયાબિટીક ઘણા બધા અલગ કોમ્પ્લિકેશન, એ આપણે પછી વાત કરીશું.
હા. હમ જી બિલકુલ.
એટલે આવા અનેક કારણોના લીધે અત્યારે ડાયાબિટીસ, અને મેઇનલી મેં જોયું છે કે સ્ટ્રેસ ફેક્ટર જ્યારે હોય છે ત્યારે એનું પ્રમાણ બહુ જ વધી જાય છે.
હમ હમ હમ
અને ઘણા લોકોમાં વારસાગત પણ જોવા મળતું હોય છે.
હમ
ઘણા લોકોની પોતાની લાઈફસ્ટાઈલ્સ, અનિયમિતતા, જીવનની અનિયમિતતા હોય, ખોરાક જંક ફૂડ ખાવાનું હોય, આ બધા જ કારણો ડાયાબિટીસમાં ભાગ ભજવે છે.
હમ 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 એટલે અત્યારની જે લાઈફસ્ટાઈલ મોટાભાગના લોકોમાં જોવા મળે છે એ ડાયાબિટીસનું કારણ હોઈ શકે એવું આપ કહી રહ્યા છો?
યસ યસ જરૂરથી હોઈ શકે ને. It is it is the cause.
હા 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 રાજેશભાઈ, આપને હું એ પૂછવા માંગીશ, જેમ જયેશભાઈએ કહ્યું તેમ, શું દરેક ઉંમરના લોકોને ડાયાબિટીસ થઈ શકે અને ડાયાબિટીસના અલગ અલગ પ્રકારો કયા?
જી જી ડાયાબિટીસ એ કોઈપણ ઉંમરે થતો રોગ છે.
હા હા
આપણે મોટાભાગના કિસ્સાઓમાં જોવા મળે છે જે મેચ્યોરિટી ઓનસેટ ડાયાબિટીસ અથવા ટાઈપ ટુ ડાયાબિટીસ જેને કહીએ છીએ, કે જે ચાલીસ વર્ષની, હા, ચાલીસ વર્ષની ઉંમર પછી જે ડાયાબિટીસ થાય, જે ઉંમરની સાથે થતો ડાયાબિટીસનો રોગ એ વધારે કોમન છે.
હા, એ વધારે કોમન છે. હા. હમ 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 હમ
પરંતુ ડાયાબિટીસ કોઈપણ ઉંમરના વ્યક્તિને થઈ શકે છે. એ આપણે ટાઈપ ટુ ડાયાબિટીસની વાત કરી તો જે ચાલીસ વર્ષ પછી થતો, ઉંમરની સાથે થતોનો રોગ છે.
હમ
પરંતુ ટાઈપ વન નામનો જે ડાયાબિટીસ છે, જે નાની ઉંમરમાં જોવા મળે છે, જે કોઈપણ ઉંમર, યુવાવસ્થામાં અઢાર વર્ષના, પચીસ વર્ષના, ત્રીસ વર્ષના, કોઈ પણ ઉંમરે થઈ શકે છે.
હમ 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 હમ
એટલે જેને આપણે ટાઈપ વન ડાયાબિટીસ અથવા ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ કહીએ છીએ, જે નાની ઉંમરે થતો ડાયાબિટીસ છે, જેમાં દર્દીએ પૂરી જિંદગી માટે ઇન્સ્યુલિનની જરૂર પડતી હોય છે.
હમ હમ હમ
એ ઉપરાંત આપણે ડાયાબિટીસના બીજા પ્રકારમાં જોઈએ તો જસ્ટેશનલ ડાયાબિટીસ કે પ્રેગ્નન્સી સાથે થતો ડાયાબિટીસ પણ છે, કે ગર્ભાવસ્થા દરમિયાન પણ હોર્મોનના ઇમ્બેલેન્સના કારણે ડાયાબિટીસનું પ્રમાણ થતું હોય છે, સુગર વધતી હોય છે.
હમ હમ હમ
એ રીતે નિયોનેટલ ડાયાબિટીસ પણ હોય છે.
એ ટેમ્પરરી હોય?
હા, એ ટેમ્પરરી હોય છે, એ હોર્મોન રિલેટેડ હોય છે અને એ વખતે તમારે સારવારની જરૂર પડતી હોય છે.
હા હા. હમ
પ્રેગ્નન્સી, ગર્ભાવસ્થા સાથે જો ડાયાબિટીસ આવે તો એ બહેનોએ ઇન્સ્યુલિનનો ઉપયોગ કરવો પડે છે, ઇન્સ્યુલિનથી એની સારવાર કરવી પડતી હોય છે અને ધીરે ધીરે પ્રેગ્નન્સીના અમુક મહિનાઓ પછી એ જતો પણ રહેતો હોય છે અને એનું મોનિટરિંગ અને ચેકઅપ એ વખતે બહુ જ જરૂરી હોય છે.
હમ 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 ઓકે. હમ હમ હમ
એટલે ડાયાબિટીસ કોઈ પણ ઉંમરના વ્યક્તિને થઈ શકે.
હમ
એક દિવસના બાળકથી માંડીને સો વર્ષ સુધીના કોઈ પણને ડાયાબિટીસ થવાની શક્યતા રહેલી છે.
બિલકુલ. આપે નાના બાળકનું બી કંઈ નિયોનેટલની પણ મેન્શન કર્યું, એ એ જન્મથી જ હોય?
નિયોનેટલ ડાયાબિટીસ, યસ જી. હા, જન્મથી જ હોય. જ્યારે કોઈ પણ બાળક જન્મે છે, જો એના સ્વાદુપિંડમાં રહેલા બીટા સેલ્સ બીટા સેલ્સનું ડેવલપમેન્ટ ના થયેલું હોય તો જે બીટા સેલ્સમાંથી ઇન્સ્યુલિન બનવું જોઈએ એ બનતું નથી.
એટલે હા હા હમ
જન્મજાત બીટા સેલ્સના નિષ્ક્રિયતાના કારણે બાળકમાં ઇન્સ્યુલિન હોતું નથી અને એ બાળકને સુગર વધારે રહે છે.
હમ
એ બાળકને જન્મતાની સાથે જ ડાયાબિટીસ હોય છે અને એ બાળકને જન્મતાની સાથે જ ઘણી વખતે ઇન્સ્યુલિનનો પણ જરૂર પડતી હોય છે.
હમ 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 બિલકુલ. જયેશભાઈ, ડૉક્ટર સાહેબે કહ્યું તે પ્રમાણે ઘણી વખત ખાલી ગર્ભાવસ્થા દરમિયાન ડાયાબિટીસ આવતો હોય છે, તો એવી જે માતાને ડાયાબિટીસ આવ્યો હોય ખાલી સગર્ભા અવસ્થા દરમિયાન, તો એમના જે બાળક છે એમાં બી આ ડાયાબિટીસ આવવાના ચાન્સીસ રહે અથવા કેટલા?
નો, ના, એવું નથી.
અચ્છા.
જેસ્ટેશનલ ડાયાબિટીસ થાય એના બાળકમાં ડાયાબિટીસ આવવાની શક્યતા એવું નથી બનતું, પણ યુઝ્યુઅલી એવા કેસમાં એ બને કે એના બાળકને બીજી તકલીફો આવી શકે, કારણ કે જે માતાની સુગર વધારે હોય તો ઓબ્વિયસલી ફિટો પ્લેસેન્ટલ ફેક્ટર થ્રુ માતાનું બ્લડ બાળકમાં જતું, એટલે ઓબ્વિયસલી એના શરીરના કોષોને પણ સુગર એક્સેસ મળે, તો એને મોટી ઉંમરમાં થવાની શક્યતા તો રહે જ, પણ સાથે સાથે એ બાળકમાં કંઈક વખત એબનોર્મલ ડેવલપમેન્ટ બી થઈ શકે, પ્રીમેચ્યોરિટી પણ થઈ શકે, આયુજીઆર પણ થઈ શકે, એટલે બાળકમાં ખોરખા પણ આવવાની શક્યતા પણ રહે.
હા. હમ તો મોટી ઉંમરમાં થવાની શક્યતા ખરી? હમ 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 ઓકે.
પણ I think gestational diabetes પણ વેરી વેલ કંટ્રોલ, ખ્યાલ આવી જતો હોય છે.
પણ અને એ સ્ત્રી માટે શું એ પછી લાઈફ ટાઈમ રહે કે સરે કહ્યું એમ?
ના, લાઈફ ટાઈમ નથી. નો નો જેસ્ટેશનલ ડાયાબિટીસ કોઈક જ વખત લાઈફ લાઈફ ટાઈમ રહે છે, બાકી એ જતો રહે છે.
હા હા
એ ખાલી એટલા પ્રેગ્નન્સી પૂરતું જ હોય છે.
હા હા
ને એ વખતે પણ મેં જોયું છે કે જ્યારે માતા એના એ વખતે જો ખોરાકમાં બરાબર ધ્યાન રાખે, એટલે ખોરાકમાં ધ્યાન શું રાખે કે જ્યારે જમે ત્યારે પહેલી રોટલી કે એવું હાઈ કાર્બ ડાયટ ન લે, પહેલું પ્રોટીનથી એનું પ્રાઇમ કરે.
હમ અચ્છા.
સલાડ વસ્તુ છે કે પ્રોટીનવાળી વસ્તુને પહેલાં બોડીને, કારણ કે જેવું આપણે ખોરાક લઈએ ને, your brain gives a signals કે ભાઈ ઇન્સ્યુલિન, ભાઈ તમારો હવે કાર્બોહાઈડ્રેટ આવે છે, હવે now you have to nullify, release the insulin.
ઓકે. હમ હમ signal, મેસેજ આપી દે છે. હા, correct Correct.
પણ એ સિગ્નલ એટલે જો શરૂઆતમાં તમે કાર્બોહાઈડ્રેટ લો તો તમારો ઇન્સ્યુલિનની સર્જ આવી જાય ને, એકદમ સર્જ આવે.
હા, બિલકુલ. હા.
એટલે તમારે ખોરાકમાં બહુ કાળજી રાખવાની. એ વખતે ખોરાક પહેલો પ્રોટીન યુક્ત ડાયટ લો તમે, કે સલાડ પહેલાં વધારે ખાઓ, પછી ઇન બિટવીન તમે રોટલી કે એવું ખાઓ, કાર્બોહાઈડ્રેટ લો, તો તમારું ઘણી ઘણા ઘણા ઘણું ખરીને ડાયાબિટીસ સારો કંટ્રોલ રહેતો હોય છે.
હમ હમ કાર્બોહાઈડ્રેટ્સ લો, કરેક્ટ. કંટ્રોલ રહે. બિલકુલ, આ ખૂબ જ અગત્યની આપે વાત કરી. ચર્ચા ચાલુ રાખીએ, પણ તે દરમિયાન જંબુસરથી એક દર્શક મિત્ર જોડાયા છે, ગોરધનભાઈ. જી ગોરધનભાઈ, આપનો શું સવાલ છે કહેશો?
હોય તો આંખોને અંધાપો આવે એ વાત સાચી?
હા, એવું છે કે diabetic, that is called diabetic retinopathy.
હમ
એટલે ડાયાબિટીક રેટિનોપેથીમાં જો ડાયા પણ એ ડ્યુરેશન સાથે વધારે સંકળાયેલું છે. ડાયાબિટીસ થાય એટલે બધાને કે રેટિનોપેથી નથી થતી હોતી, પણ જેમ ડાયાબિટીસના અનેક કોમ્પ્લિકેશનો છે, ડાયાબિટીક નેફ્રોપેથી એટલે કિડનીને નુકસાન કરે, હાર્ટને નુકસાન કરે, મગજને નુકસાન કરે, આંખને નુકસાન કરે.
હમ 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 હમ
રેટિનોપેથી જ્યારે થઈ હોય ત્યારે એને પછી લાંબે ગાળે પાંચ વર્ષ કે દસ વર્ષ જેને ડાયાબિટીસ રહ્યો હોય તો એ ત્યાર પછી ડાયા એના શરીરના અલગ અલગ અંગોમાં કોમ્પ્લિકેશન્સ આવે.
હમ હમ
અને એ વધારે ડ્યુરેશનથી કે શા માટે આવે કે જે પર્ટિક્યુલરલી ડાયાબિટીક પેશન્ટ એવામાં એવો અભ્યાસ કરે જોયો, જો પોતે અમે લોકોએ કર્યો છે અને એવા સ્ટડી બી થયેલા છે કે ડાયાબિટીક પેશન્ટોમાં કોન્સ્ટન્ટલી હાઇપરગ્લાયસેમિક ઓક્સિડેટિવ સ્ટ્રેસ થાય.
હમ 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 એટલે સામાન્ય ભાષામાં શું?
ઓક્સિડેટિવ સ્ટ્રેસ એટલે સામાન્ય ભાષામાં એ થાય કે એનું જે ડીએનએ હોય ને એ ડીએનએની અંદર એના બ્રેક વધારે થઈ જાય, કોન્સ્ટન્ટ સુગર વધારે થાય.
હા. હમ
એટલા માટે દરેક ડૉક્ટર ભાર આપશે કે તમારું સુગર કંટ્રોલમાં રાખજો, કંઈ પણ કરીને સુગર કાં તો તમે લાઇફસ્ટાઇલથી, દવાઓથી, બધાથી એ કંટ્રોલ સુગર વધારે હોય તો એનું જ્યારે ડીએનએ કોન્સ્ટન્ટ રેપ્લિકેશન આપણી બોડીમાં થતું હોય એમાં બ્રેક બહુ આવે.
હમ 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 હમ
અને એ બ્રેક જે જગ્યામાં આવે, માને કે અમુક આંખને લગતા જીન જગ્યાએ બ્રેક આવે તો રેટિનોપેથી થશે, હૃદયને લગતા જનીન તત્વો પર અસર થશે તો કાર્ડિયોમાયોપેથી થશે, કિડનીને લગતા જનીન તત્વો પર એ બ્રેક આવશે તો એને નેફ્રોપેથી થશે.
તો આંખ ઉપર અસર થાય.
આ રીતે ડિપેન્ડિંગ ઓન કેન્સરની બી શક્યતા વધારે, ડાયાબિટીક મધર્સ હોય કે ડાયાબિટીક પેશન્ટ્સ હોય એને કેન્સરની શક્યતા બી વધારે, આ જ કારણે, કારણ કે એને બ્રેક થાય ને બધા એના જે ડીએનએ બ્રેક થાય એટલે શું થાય કે જો બ્રેકવાળો ભાગ રેપ્લિકેશનમાં જાય તો પછીનું માનો કે તમારા કોઈ જનીન તત્વો એવા જે આપણું ઓન્કોજીન્સ છે જે તમારા શરીરના કોષોને રેગ્યુલેટ કરતા હોય એમાં જો કંઈ બ્રેક આવતું હોય તો ઓબ્વિયસલી કેન્સર થાય.
હમ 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 અચ્છા. હા હા. હમ હમ તો કેન્સર નશે.
એટલે દેટ એટલે જ માટે ડાયાબિટીક પેશન્ટ્સને દુનિયાભરના બધા રોગો થતા હોય, કારણ કે main the root cause is this oxidative stress that leads to the D N A damage.
હમ હમ correct. એટલે ડાયાબિટીસના કારણે અન્ય રોગો થવાની શક્યતા વધી જતી હોય છે.
બધી વધી જતી હોય.
રાજેશભાઈ, આપને એ સવાલ પૂછવા માંગીશ કે ડાયાબિટીસના લક્ષણો શું હોય છે જેના કારણે આમ જનતાને ખબર પડે કે આ છે તો ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ અથવા તપાસ કરાવવી જોઈએ?
જી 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 ડાયાબિટીસના લક્ષણોમાં આપણે સૌથી પહેલાં જોઈએ તો ડાયાબિટીસના દર્દીને તરસ વધારે લાગતી હોય છે, પાણી પીવાની ઈચ્છા વધારે થાય.
હા હા. હા હા.
બીજું, એમને યુરિનની ફ્રિકવન્સી, બાથરૂમ જવાની પણ ફ્રિકવન્સી વધી જતી હોય છે.
હમ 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 હમ
ખાસ કરીને રાતના સમયે જો તમારે વારે ઘડીએ બાથરૂમ પેશાબ માટે જવાનું થતું હોય તો તમને ડાયાબિટીસ હોવાની શક્યતા રહે છે.
હમ હમ
ડાયાબિટીસમાં પોલીફેઝિયા એટલે ભૂખ પણ વધારે લાગતી હોય છે.
ઓકે.
વ્યક્તિને ભૂખ વધારે લાગે છતાં એનું વજન ઘટતું રહેતું હોય છે, વેઇટ લોસ થતો હોય છે અને દર્દીને અશક્તિનો અનુભવ થતો હોય છે.
અચ્છા. હમ હમ
થાક લાગે, અશક્તિ લાગે, વજનનો ઘટાડો થાય, પગમાં દુખાવો થાય, આ બધા ડાયાબિટીસના લક્ષણો છે.
એવું પણ સાંભળ્યું છે કે કાપો પડે કે કંઈક બી ઘા પડે તો જલ્દી રૂજ ના આવે, એ પણ ડાયાબિટીસનું?
જી, રૂજ નથી આવતી. જી, એ પણ એક ડાયાબિટીસનું લક્ષણ છે.
બિલકુલ.
ઘણી વખતે દર્દીને કોઈ ઇન્જરી થાય છે, વાગે છે અને લાંબા સમય સુધી રૂજ નથી આવતી, ત્યારે ડૉક્ટર એમને ડાયાબિટીસ ચેક કરાવવાનું કહે છે, ત્યારે દર્દીને ખબર પડે કે પોતાને ડાયાબિટીસ છે.
હા. હમ હમ
ઘણા લોકોને હાથ પગમાં ખાલી ચડે છે, ઝંઝનાટી થાય છે.
હમ ઝણઝણાટી થાય.
ઘણા લોકોને લાંબા સમયથી ડાયાબિટીસ હોય અને ખબર ના હોય ત્યારે એ લોકો કોમ્પ્લિકેશન સાથે પણ આવતા હોય છે.
હમ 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 હમ
કોઈને હાર્ટનો પ્રોબ્લેમ થાય, કિડનીનો પ્રોબ્લેમ થાય, દેખવામાં તકલીફ પડે અને પગની નળીઓમાં બ્લોક થઈ ગયો હોય ત્યારે ચેકઅપ કરીએ ત્યારે ડાયાબિટીસની ખબર પડે છે.
હમ હમ
ઘણા દર્દીઓને કોઈ સિમ્ટમ નથી હોતા અને કોઈ કારણસર કોઈ ઓપરેશન કરાવવાનું છે, સર્જરીની જરૂર પડે છે, એ વખતે એમના રૂટીન મેડિકલ ચેકઅપ કરાવીએ છીએ, એમાં એમનું સુગર વધારે દેખાતું હોય છે.
હમ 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 ત્યારે ખબર પડતી હોય.
એટલે ડાયાબિટીસના દર્દીમાં એસિમ્ટમેટિક, મતલબ કોઈ પણ પ્રકારના સિમ્ટમ ના પણ હોય અથવા ઘણા બધા સિમ્ટમ્સ હોય, અથવા કોઈ વખતે કોઈ દર્દી જ્યારે કોમ્પ્લિકેશન થાય છે ડાયાબિટીસના, લેટ ડિટેક્ટ થતો હોય છે, કોમ્પ્લિકેશન સાથે આવે ત્યારે પણ ઘણાનું ડાયાબિટીસનું નિદાન થતું હોય છે.
હા હા જો એસિમ્ટોમેટિક હોય તો વધારે ડેન્જરસ થઈ જાય.
જી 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 જી.
આ ચર્ચા ચાલુ રાખીશું. દરમિયાન રાજકોટથી અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, મહેન્દ્રભાઈ. જી મહેન્દ્રભાઈ, આપનો સવાલ કહેશો?
હા મેડમ, મારું છે જે વેઇટ જે છે એ થોડું વધતું જાય છે ને બસો અડતાલીસની આસપાસ ડાયાબિટીસ આવે છે. ફોર્ટી વન યર્સ મારી એજ છે.
હમ હમ
તો પછી દવા સિવાય કંઈ એનો ઈલાજ ખરો? મેં છેલ્લા ત્રણેક મહિનાથી આ તો દવા સ્ટોપ જ કરી દીધી છે.
એ ભૂલ છે, રિસ્ક કરો તમે, રિસ્ક છે દવાનું, કારણ કે તમે કહો છો બસો એકતાલીસ બસો પિસ્તાલીસ ડાયાબિટીસ તમારું રહે છે બ્લડ શુગર જમ્યા પછીનું, અને દવા તમે ત્રણ મહિનાથી બંધ કરી હોય. આ એક ચોક્કસ છે કે દવાઓ સાથે તમને ઘણી વખત આયુર્વેદિક દવાઓ પણ they can they can work as a adjuvant. એટલે તમે આમળા વધારે લો કે એ બધી વસ્તુ બરાબર છે કે જેનાથી તમને ફાયદો થાય તમારા ડાયાબિટીસને લીધે થતા કોમ્પ્લિકેશન્સ.
હમ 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 હમ
પણ ડાયાબિટીસને લગતી જો તમે દવા બંધ કરશો તો એ, કારણ કે તો તમારું સુગર એટલું બધું વધી જશે ઘણી વખતે કે તમારા સેલને, કોષોને વધારે નુકસાન થશે.
હમ હમ
એટલે દવા બંધ નહીં કરો, તમારા ડૉક્ટર પાસે જઈને એની યોગ્ય દવા. ઘણી વખત એવું પણ બને કે તમે ઇન્સ્યુલિન લેતા હો પણ ઇન્સ્યુલિનના બદલે તમે કદાચ સિમ્પલ દવા સલ્ફોનિલ્યુરિયા ગ્રુપ આપે તમને કંટ્રોલ આવે, કારણ કે એ તમારા કયા જનિત તત્વની ખામીના લીધે છે એ તમારા ડૉક્ટર્સ તમને આઈડેન્ટિફાય કરી શકશે કે કઈ દવાઓ તમને સૂટ થાય છે.
હમ વ્યક્તિગત, હા. હમ હમ
એટલે કોઈને કોઈના કીધે એને દવા માફક આવે છે એ પ્રમાણે દવા નહીં લેવી જોઈએ.
હમ
Go to your doctor, diabetologist પાસે, ફિઝિશિયન પાસે, જે કે એ પ્રમાણે દવા તમે રેગ્યુલર લો.
હમ
આયુર્વેદિક દવા તમે લઈ શકો છો, કોઈ કોમ્પ્લિકેશન્સ એમાં નથી થતા. આમળા કોઈ લેતા હોય, કોઈ મામેજો લેતા, અમે સ્ટડી પણ કરેલા છે, એ બધું લઈ શકાય, પણ આ બંધ કરીને નહીં.
હમ
No, it just work as a conjugate તરીકે જ કામ કરે.
hmm એટલે મહેન્દ્રભાઈ, આપને એ જ કહેવાનું કે ડૉક્ટરની સલાહ વગર દવા તમે સ્ટોપ ના કરતા અથવા નવી દવા લેશો નહીં. જે પણ કરો એ ડૉક્ટરની સલાહ સાથે કરજો. આ ખૂબ જ ઉપયોગી ચર્ચા ચાલુ રાખીશું, પણ લઈએ એક વિરામ.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં સ્વાગત છે તમારું દર્શક મિત્રો.
ઘરથી આપણે બહાર ઉઠીને સામે જોઈએ એટલે દૂરદર્શનનું ટાવર દેખો નાનો.
આભમાં જોને જેટલા વાદળ એટલો પાગલ.
પહેલાં સિરિયલમાં આવવાની હતી, તો સિરિયલમાં પહેલો એક એપિસોડ કર્યો અને પછી ગાડી ટર્ન થઈને જતી રહી સાઉથ.
ચોટેલા મોજાર સમરત ચામુંડા સરકાર સમરો કુળદેવી દાતાર.
તલવારના મારેલા મટી જશે, વાણીના મારેલા રૂજાશે નહીં, કડવો ઘૂંટ એનાથી પીવાઈ જશે, તારા બોલેલા વેણ પાછા ખેંચાશે નહીં.
હર એક જન્મથી માંગી કસમથી ત્યારે મળી આવડી દોસ્તી.
ઊભો છું તખ્તાના પીળા પ્રકાશે, ઢળી પડીશ તોય અભિનય કહેવાશે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર DD Girnar અને D D news Gujarati YouTube channel પર.
ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. જયેશભાઈ, આપે આની પહેલાં જ અમારા એક દર્શક મિત્રના સવાલના જવાબમાં વારસાગત આ રોગના કંઈ કારણોનો ઉલ્લેખ કર્યો હતો, તો ડાયાબિટીસમાં જનીન તત્વોની ભૂમિકા ખરી? કારણ કે અમને સમજણ છે તે પ્રમાણે આ આનુવાંશિક રોગ છે.
અને અનુવાન ડાયાબિટીસ પર સે is not આનુવાંશિક રોગ, કોમ્પ્લેક્સ કહેવાય છે.
હા, ઓકે,
એટલે એમાં જનીન તત્વો, પછી એને પ્રોગ્રામિંગ થયું, એટલે વાતાવરણ. ટાઈપ વન ડાયાબિટીસ, યસ, એમાં જનીન તત્વોનો રોલ સૌથી વધારે છે.
હા હા, એટલે મધર ફાધરને હોય તો બાળકોને આવી શકે.
મેઇનલી જનીન તત્વોની ખામીથી. મધર ફાધરને હોય ટાઈપ ટુમાં વધારે હોય, પણ type one is mostly એમાં જનીન તત્વોની ખામીના લીધે ટાઈપ વન થતું હોય છે, કે જે બીટા સેલને બનાવતા જે જનીન તત્વો હોય એ ખામીવાળા તો બીટા સેલ તમારું બને જ નહીં.
okay, હા, હમ હમ
ઇન્સ્યુલિન કાં તો એવા જનીન તત્વો હોય કે જે ઇન્સ્યુલિનને સેન્સિટિવ બનાવતા હોય, એ જનીન તત્વોમાં ખામી હોય તો ઇન્સ્યુલિન લેતા હોય પણ એને ઇન્સ્યુલિન તમને એ સુગરને કંટ્રોલ ના કરે.
હમ હમ હમ
એટલે પણ જ્યારે માતા પિતાને ડાયાબિટીસ હોય, માને એકલી માતાને કે પિતાને કે બંનેને હોય, એકલા માતાને કે પિતાને હોય તો લગભગ ત્રીસથી ચાલીસ ટકા ચાન્સીસ છે કે ડાયાબિટીસ એના બાળકોમાં આવે.
હમ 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 અને બંનેને હોય તો?
બંને માતા પિતા લગભગ સાહીઠથી seventy percent, sixty to seventy percent chances સાથે કે એમના બાળકોને ડાયાબિટીસ આવી શકે.
oh,
અને એના નિવારણ માટે તો તમારે પહેલાં તો જોવું પડે કે જો કુટુંબમાં બહુ બધા ફેમિલી મેમ્બરને ડાયાબિટીસ થયો હોય અને ટાઈપ ટુ ડાયાબિટીસ હોય તો હવે તો જનીન તત્વોની તપાસ થાય છે, ડાયાબિટીક જીનોમ એમાં મોદી ટાઈપ હોય તો એમાં અમુક જે જનીન તત્વોની ખામી હોય તો એને સિંગલ દવાથી જ માફક આવી ખ્યાલ આવી જતો હોય, એટલે એક તપાસ એ પણ કરી શકાય
એના નિવારણ માટે શું કરવું જોઈએ? હા હા, આ મોદીનો આપે ઉલ્લેખ કર્યો તો એ મોડી શું છે અને લાડા શું છે એ પણ અમારા દર્શક મિત્રોને.
મેચ્યોરિટી ઓનસેટ ડાયાબિટીસ મેલાઇટસ છે.
સિમ્પલ ભાષામાં આપ સમજાવી શકો.
મેચ્યોરિટી એટલે મોદી એટલે મેચ્યોરિટી ઓનસેટ ડાયાબિટીસ છે કે જે તમે સાહેબે કીધું ને કે મોટી ઉંમરે ડાયાબિટીસ થતો હોય, અને આવું ડાયાબિટીસ તારે એકલા જનીન તત્વો કામ નથી હોતા, એમાં તમારો ખોરાક, લાઈફસ્ટાઈલ, વાતાવરણ, બહુ સ્ટ્રેસમાં માણસ જ્યારે રહેતું હોય, ઓબેસિટી બહુ હોય, એની અંદર ઓબ્વિયસલી થોડો ખોરાક તો પણ એને ડાયાબિટીસ થઈ જશે.
મોટી ઉંમર
બહુ સ્ટ્રેસ હોય, એવા પણ કેસીસ અમે જોયા છે કે જે બહુ સ્ટ્રેસમાં હોય, આમ ડાયાબિટીસમાં પણ સ્ટ્રેસના કારણે એને ડાયાબિટીસ ડેવલપ, શુગર હાયર આવે.
શુગર હાયર આવે,
પણ એવા બધા કેસમાં તમે સ્ટ્રેસ મેનેજમેન્ટ કરો, ટેમ્પરરી હોય અને પણ ના it become permanent, then it become permanent જો તમે ધ્યાન ના આપો તો.
ટેમ્પરરી હોય,
અતિશય તમારું મેદસ્વીતાપણું હોય, તમારે ખોરાકની બહુ અનિયમિતતા હોય, કારણ કે body always make the signals. તમે આપણું બ્રેઇન છે એ સિગ્નલ્સથી કામ કરે. તમે એક દિવસ દસ વાગે જમો, એક દિવસ બાર વાગે જમો, એક દિવસ પાંચ વાગે જમો, no, that is wrong because your brain gets confuse કે મારે ક્યારે ઇન્સ્યુલિનના સિગ્નલ આપવા છે એ નહીં આપી શકે. એટલે ખોરાકની નિયમિતતા બહુ જ જરૂરી છે. જેટલી ખોરાકની નિયમિતતા હશે ને તમારે બને એટલું ફાઈબર ફાઈબરવાળો ખોરાક વધારે લેવો જોઈએ. આપણે Gujarati લોકો પેલા ફાફડા ને જલેબીથી નાસ્તાની શરૂઆત કરતા હોઈએ એટલે we put our self so much carb inside કે જેના કારણે ડાયાબિટીસની શક્યતા, ઓબેસિટી, એમાં સેન્ટ્રલ ઓબેસિટી ગુજરાતમાં બહુ જ છે.
અચ્છા, પેટની ચરબી,
સેન્ટ્રલ મીન્સ કે તમારી પેટની ચરબી બહુ જ હોય, એ સૌથી વધારે જોખમી છે. સૌથી વધારે એમાં ડાયાબિટીસ લાગે, આમ પતલા હોય પણ પેટની ચરબી એટલી બધી હોય કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય સમય જતા અને ડાયાબિટીસ ડેવલપ થાય.
તો સવાલ એ પણ થાય રાજેશભાઈ, આપને એ સવાલ પૂછવાનો છે કે આપે જે વાત કરી હતી કે સ્ટેજીસ હોય છે અને ખાસ કરીને ઘણી વખત પેશન્ટ એસિમ્ટોમેટિક હોય, તો જ્યારે પેશન્ટના કોઈ દેખીતા લક્ષણ ન હોય અને એ ડાયાબિટીક હોય તો કેવા કેવા જોખમો હોઈ શકે, એના બીજા કેવા કોમ્પ્લિકેશન્સ થઈ શકે?
જી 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 આપણે ત્યાં અનડાયગ્નોઝ ડાયાબિટીસ અથવા લોંગ સ્ટેન્ડિંગ ડાયાબિટીસના કોમ્પ્લિકેશનની વાત કરીએ તો ડાયાબિટીસ શરીરના દરેક ભાગને નુકસાન કરે છે. શરીરના દરેક અવયવોમાં ડાયાબિટીસની સાઈડ ઇફેક્ટ જોવા મળે છે. આપણે સૌથી કોમન જોઈએ તો હૃદય પર, હૃદયની અંદર ડાયાબિટીસના કારણે હૃદયની નળીઓ ચોકઅપ થવાના ચાન્સીસ રહે છે, એના કારણે અંજાઇનાની બીમારી થાય, હાર્ટ એટેકની બીમારી થઈ શકે, હૃદયના સ્નાયુઓ નબળા પડી શકે, એ બધી બીમારી થાય. બીજું બ્રેઇન પર, હૃદયના બ્રેઇન પર ડાયાબિટીસની ખરાબ અસર થતી હોય છે, સ્ટ્રોકની શક્યતા રહે, પેરાલિસિસ થઈ શકે, હેમરેજ થઈ શકે.
સ્ટ્રોકની બી
કિડની પણ ડાયાબિટીસના કારણે નુકસાન પામતું એક અગત્યનું અંગ છે. કિડનીની અંદર પણ ડાયાબિટીક નેફ્રોપેથી થતી હોય છે, કિડની ફેલિયર થઈ શકતું હોય છે, ડાયાબિટીસના દર્દીને વારે ઘડીએ ડાયાલિસિસની જરૂર પડતી હોય છે, કિડની ટ્રાન્સપ્લાન્ટ સુધી પણ નુકસાન થઈ શકતું હોય છે. આંખો પર ડાયાબિટીસની ખરાબ અસર થતી હોય છે, આંખોના નંબરના ચશ્મા આવવા, વહેલો મોતિયો આવો, રટાઈનોપથી થાય ત્યારે ઘણી વખતે બ્લાઇન્ડનેસ અથવા વિઝનમાં પ્રોબ્લેમ પણ ડાયાબિટીસના કારણે થતા હોય છે.
કોઈ કેસમાં એમ્પ્યુટેશન કરવું પડે એનું બી કારણ ડાયાબિટીસ હોય છે?
જી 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 જ્યારે પગની નળીઓ કે હાથની નળીઓમાં લોહી ફરતું બંધ થાય, નળી ચોકઅપ થયેલી હોય, પગના એ ભાગને જ્યારે બ્લડ સર્ક્યુલેશન નથી મળતું અત્યારે એ ભાગમાં ગેંગ્રીન થતું હોય છે અને એના કારણે ઘણી વખતે એમ્પ્યુટેશન અથવા એ અંગને આપણે ગુમાવવું પણ પડતું હોય છે.
હમ હમ હમ
એ રીતે ન્યુરોપથી પણ એક અગત્યનું ડાયાબિટીસનું કોમ્પ્લિકેશન છે, જે આપણી નસો કે ચેતાતંત્રમાં પણ નુકસાન થતું હોય છે.
ઓકે. હા, કરેક્ટ.
ડાયાબિટીસ ન્યુરોપથીમાં પેશન્ટને, દર્દીને પગમાં ખાલી ચડે, ઝનઝનાટી થાય, સંવેદના જતી રહે, વાગે તો પણ ખબર ના પડે, કોઈ વાર ઊભા રહેવા ચાલવામાં બેલેન્સના પણ પ્રોબ્લેમ થાય, એટલે ન્યુરોપથી પણ એને.
હમ આ બધું ડાયાબિટીસના કારણે?
જી, ડાયાબિટીસના આ એક કોમ્પ્લિકેશન છે જેને
બધું થાય.
હમ હમ
આપણે ડાયાબિટીક ન્યુરોપથી, પેરિફરલ ન્યુરોપથી તરીકે ઓળખીએ છીએ.
હમ હમ જયેશભાઈએ શરૂઆતમાં જેમ કહ્યું હતું કે અમુક લેવલ, બ્લડ શુગરનું લેવલ અમુક આવે તો એ ડાયાબિટીસ છે એમ કહેવાય, તો એ સ્ટાન્ડર્ડ શું છે, એ લેવલ શું છે, ક્યારે ખબર પડે કે આ ડાયાબિટીસ છે અને whether it is universal or not?
જી જી જી, આપણે એવું ગણવામાં આવે છે કે ભૂખ્યા પેટનું જે સુગર છે, આપણે આઠથી બાર કલાક સુધી પેટ ખાલી હોય અને સવારે ભૂખ્યા પેટનું સુગર સિત્તેરથી સો સુધી આવે તો તમને ડાયાબિટીસ નથી એવું ગણવામાં આવે.
હા, ઓકે. બોર્ડર લાઇન ક્યારે ગણાય?
એ ભૂખ્યા ભૂખ્યા પેટનું સુગર સોથી એકસો પચીસ આવે તો તમને બોર્ડર લાઇન અથવા પ્રી ડાયાબિટીસ કહેવાય.
ઓકે.
અને ભૂખ્યા પેટનું સુગર જો તમારું એકસો છવ્વીસથી વધારે આવે તો તમે ડાયાબિટીસ છો એવું કહેવાય.
હમ
એ જ રીતે જમ્યા પછીનું પોસ્ટ પ્રાન્ડિયલ બ્લડ સુગર, જમ્યા પછી બે કલાકનું સુગર જો એકસો ચાલીસ સુધી છે તો તમારે નોર્મલ છે.
હમ હમ ઓકે.
જ્યારે એકસો ચાલીસથી એકસો એંસી સુધી એ સુગર છે તો તમે પ્રી ડાયાબિટીસ છો અથવા you are vulnerable for diabetes કહેવાય.
હમ હમ હમ
અને જમ્યા પછીનું સુગરનું લેવલ જો એકસો એંસી મિલીગ્રામ કરતાં વધારે આવે છે તો તમે ડાયાબિટીસ છો એ રીતે કહેવાય.
હમ
એ જ રીતે એક એચબીએવનસી નામનો ટેસ્ટ હોય છે, જે ત્રણ મહિનાનું તમારા સુગરનું લેવલ બતાવતો હોય છે.
હમ
એ જો સિક્સ પોઈન્ટ ફાઇવ પર્સન્ટેજ કરતાં વધારે આવે તો તમે ડાયાબિટીસના દર્દી છો એવું પુરવાર થાય છે.
હમ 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 ઓકે. અને આ યુનિવર્સલ છે, ખાલી ઇન્ડિયાનું સ્ટાન્ડર્ડ છે કે આ universal છે?
Universal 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 universal.
ઘણી વખત Doctor એવું આપણે સાંભળતા હોય છે આજકાલના જમાનામાં વધારે કે બી ટ્વેલ્વ ઓછું થઈ ગયું અને ડી લેવાની ડૉક્ટર સલાહ આપતા હોય છે, તો આ બી ટ્વેલ્વ ને ડીની જો ઉણપ હોય તો એ ડાયાબિટીસને અસર કરી શકે?
બી ટ્વેલ્વ માટે તો બહુ નહીં, પણ હા, યસ, ન્યુરોપેથી વધારે શક્યતા રહે.
હા હા.
આપણે વિટામિન ડી તો જોયું કે I think અમે લોકોએ બે હજાર પંદરમાં સ્ટડી કરેલો, eighty percent of our patients જે ડાયાબિટીસ હોય કે ન હોય એ બધાને વિટામિન ડી ડિફિશિયન્સી જોવા મળે છે, કારણ કે આપણને સન એક્સપોઝર લેતા જ નથી આપણે એટલા માટે.
હમ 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 બરાબર.
અને એને ડાયાબિટીસ સાથે સીધી અસર એ થાય કે વિટામિન ડી ડિરેક્ટલી આપણા ઇમ્યુન સિસ્ટમની સાથે સંકળાયેલું છે, બીટા સેલ ફંક્શન સાથે સંકળાયેલું છે.
હા. હમ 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 હમ
એટલા માટે જ્યારે વિટામિન ડીની ઉણપ હોય ત્યારે એ પેશન્ટમાં પોસિબલ છે કે આનું પ્રોપર એમાઉન્ટમાં, પ્રોપર પ્રમાણમાં ઇન્સ્યુલિન ન બની શકે, ઇન્સ્યુલિનની અસર ઓછી થઈ શકે.
હમ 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 હમ
એટલા માટે જ ડાયાબિટીક પેશન્ટોમાં ખાસ વિટામિન બી ટ્વેલ્વ ને વિટામિન ડીની ખાસ તપાસ કરાવે અને જોવે કે ભાઈ બરાબર છે કે નહીં, અને નોર્મલ લેવું.
હમ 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 હમ
કારણ કે ચાલીસ ટકા આપણા ઓવરઓલ ઇન્ડિયાના ડેટા પણ એવા છે, ચાલીસ ટકા લોકોમાં વિટામિન બી ટ્વેલ્વ ડિફિશિયન્સી જોવા મળે, એંસી ટકામાં વિટામિન ડી ડિફિશિયન્સી જોવા મળે.
હમ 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 એટલે એને તો ક્યોર કરવાનું જ.
અને અને બંને તમે બધા ટ્રીટેબલ કન્ડિશન છે.
હા જી જી
સિમ્પલ તમારી કાં તો લાઈફસ્ટાઈલથી થોડા ખોરાકની અસર તમે સાચવી શકો છો અને પ્રાણાયામ બી આમાં કામ કરે.
જી. ખાલી ટૂંક એક એક જ એક જ હા, એક જ વાક્યમાં કહેવું હોય કે ડાયાબિટીસ છે તો શું કરવું એના ઈલાજના રૂપે, એક વાક્યમાં કહેવું હોય તો શું કહેશો?
એક વાક્યમાં એટલું જ કહીશ કે તમારી લાઈફસ્ટાઈલ, તમે યોગ્ય પ્રમાણમાં ખોરાક લો, તમારું નિયમિતતા, જીવનની નિયમિતતા રાખો, અનિયમિત ખોરાક, નિયમિત અને નિયમિત કસરત, મોર્નિંગ વોક, મેડિટેશન, આ બધું જ ડાયાબિટીસમાં કામ કરશે.
હમ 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 બિલકુલ. રાજેશભાઈ, એક વાક્યમાં આપ શું કહેવા માંગશો?
જી, હું ખોરાક, મતલબ આહાર, એક્સરસાઇઝ, દવાઓ અને સ્ટ્રેસ ફ્રી, આ ચાર વસ્તુ પર ભાર આપીશ.
હા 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 જી.
અને આ તમે જો બેલેન્સ કરી શકશો, આને કંટ્રોલ કરી શકશો, આને તમે નિયમિત કરી શકશો તો તમે ડાયાબિટીસથી બચી શકશો, ડાયાબિટીસને કંટ્રોલ કરી શકશો અને એના દ્વારા થતી જે કોમ્પ્લિકેશન અને સાઈડ ઇફેક્ટમાંથી જરૂર બચી શકશો.
હમ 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 બિલકુલ. ડૉક્ટર જયેશભાઈ અને ડૉક્ટર રાજેશભાઈ, આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને આ ખૂબ જ ઉપયોગી વિષય અંગે અમારા દર્શક મિત્રોને ખૂબ જ રસપ્રદ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. આભાર, આભાર.
દર્શક મિત્રો, ડાયાબિટીસનું નિદાન થવું એ જીવન બદલી નાખનારી ઘટના છે, પરંતુ એનો અર્થ એવો નથી કે તમે સુખી કે સ્વસ્થ જીવન ના જીવી શકો. જેમ બંને ડૉક્ટર્સે કહ્યું તેમ જીવનશૈલીમાં નાના નાના ફેરફાર કરીને લોકો ડાયાબિટીસને અટકાવી શકે છે અને વધુ સ્વસ્થ જીવન જીવી શકીએ છીએ. જેમ ડૉક્ટરે કહ્યું તેમ આપણે આપણા સ્વાસ્થ્યને વધારે અગત્યતા આપીએ, આપણી જીવનશૈલીમાં નાના નાના ફેરફાર કરીએ, નિયમિત કસરત કરીએ, ખાસ કરીને આપણા આહારની આદતોમાં સુધારો કરીએ, બ્લડ શુગર ચેક કરાવીએ અને જાગૃત રહીએ, સ્વસ્થ રહીએ, મસ્ત રહીએ. આજ સંદેશ સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવા વિષયો સાથે અને નવા નિષ્ણાતો સાથે ફરી આપને મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
बाबू समझो इशारे, हॉर्न पुकारे, पम पम पम, यहाँ चलती को गाड़ी जैसे।